નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર નવ પહોંચ્યા છીએ, પરિમિતિ અને ક્ષેત્રફળ. એમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં દાખલા નંબર એકથી પાંચ અને છ છ સુધી જોઈ ગયા છીએ. છેલ્લો વિડીયો આપણે દાખલા નંબર પાંચ અને છનો હતો. આ વિડીયોમાં આપણે દાખલા નંબર સાત જોવાના છે, એટલે કે દાખલા નંબર સાત અને આઠ. ચાલો તો દાખલા નંબર સાતની આપણે શરૂઆત કરીએ. શું આપેલો છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એક કાટખૂણો. શું ત્રિકોણ એક એબીસી આપેલો છે, એમાં ખૂણો એક કાટખૂણો છે. એડી રેખાખંડ એ બીસી રેખાખંડને લંબ છે. જો એબી બરાબર પાંચ સેમી હોય, બીસી બરાબર તેર સેમી હોય અને એસી બરાબર બાર સેમી હોય, તો ત્રિકોણ એક તો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ મેળવવાનું છે અને એડીની લંબાઈ પણ આપણે મેળવવાની છે. ચાલો તો સૌપ્રથમ આપણે આકૃતિ દોરી નાખીએ. શું ત્રિકોણ કેવો આપી દીધેલો છે? કાટકોણ ત્રિકોણ. કાટકોણ ત્રિકોણમાં ખૂણો એ કેવો છે? કાટખૂણો છે. ખૂણો એ કેવો છે? કાટખૂણો છે. એટલે કે આ ખૂણો એ, આ એ, આ બી અને આ સી. હવે શું કીધું છે? બીસી રેખાખંડને લંબ એડી છે, એટલે કે આ એડી દોરવો પડશે આપણે, એટલે કે આ વેધ એ ડી. ચાલો રેડી. હવે એ બી બરાબર પાંચ સેમી. ચાલો એ બી બરાબર કેટલું છે? પાંચ સેમી. પછી બીસી બરાબર તેર સેમી, તો કે તેર સેમી. ચાલો અહીંયા સુધી આ તેર સેમી. અને એસી બરાબર બાર સેમી, એટલે બાર સેમી એ અહીંયા સુધી. ચાલો રેડી. હવે જો આપણે શું મેળવવાનું છે? સૌપ્રથમ તો પહેલાં ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ મેળવવાનું છે અને પછી આપણે એડીની લંબાઈ મેળવવાની છે. તો અહીંયા કાટકોણ ત્રિકોણ હોય એટલે યાદ રાખવાનું કે કાટકોણ ત્રિકોણનું આપણે ક્ષેત્રફળ મેળવવું હોય ત્યારે એનું સૂત્ર શું થશે કે કાટકોણ ત્રિકોણ એટલે કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુનો ગુણાકાર. એટલે કાટખૂણો કઈ બે બાજુ બનાવે છે? એટલે કે આ અને એબી અને એસી. એમાં પાયો તમે એબી પણ લઈ શકો અને એસી પણ લઈ શકો. જો પાયો તમારે એબી લેવો હોય તો તેના પરનો વેધ કયો થાય? એસી થાય. અને જો તમારે હવે પાયો એસી લેવો છે તો તેના પરનો વેધ એબી થાય. ચાલો રેડી. હવે સૌપ્રથમ અહીંયા લખીએ કે ત્રિકોણ એબીસી એબીસી એ કાટકોણ ત્રિકોણ છે, કાટકોણ ત્રિકોણ છે. ચાલો, અથવા ત્રિકોણ એબીસીમાં ખૂણો એ કાટખૂણો છે એમ લખો તો પણ ચાલે. ચાલો, તો એબી એબી પાયો એબી આમ લખીએ કે પાયો એબી પાયો એબી બરાબર પાયો એબી બરાબર કેટલું છે? પાંચ સેમી. તો વેધ, હવે વેધ કયો લેશું? તો કે એસી. તો કે વેધ વેધ એસી બરાબર કેટલું છે? બાર સેમી. ચાલો રેડી. હવે એનું સૂત્ર મૂકી દઈએ કે તેથી ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા વેધ. આ એકના છેદમાં બે એમને પાયો કેટલો થઈ ગયો? પાંચ સેમી, વેધ બાર સેમી. છેદ ઉડાડી દો, બે છ બાર, છ પંચાને ત્રીસ, એટલે ત્રીસ સેમીની બે ઘાત. આ શું મળી ગયું આપણને? ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ. ચાલો, હવે આ ક્ષેત્રફળ મળી ગયું છે, એના પરથી આપણે હવે શું મેળવી લઈશું? એડી મેળવી લઈશું. એમાં હવે જેમ આગલા જ દાખલામાં આપણે મેળવી ગયા એ જ રીતના આપણે કરવાનું છે, પરંતુ અહીંયા શું આપેલું છે? ત્રિકોણ આપેલો છે. તો ત્રિકોણમાં હવે શું લઈશું? પાયો પાયો બેસી પાયો બીસી લઈશું અને એના પરનો વેધ શું લઈશું? એડી લઈશું. ચાલો, તો સૌપ્રથમ તેથી ત્રિકોણ એબીસીમાં એડી રેખાખંડ એ બીસી રેખાખંડને લંબ છે. ચાલો, લંબ છે, તેથી હવે શું લઈશું? પાયો બીસી બરાબર પાયો પાયો બીસી બરાબર કેટલા છે? તેર સેમી. અને વેધ, તેને અનુરૂપ વેધ, વેધ કયો છે? એડી. વેધ એડી આપણે મેળવવાનો છે. ચાલો રેડી. તો તેથી ત્રિકોણ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર શું થશે? એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. વેધ શું થશે? એડી. શું થશે? એડી. તો કે ક્ષેત્રફળ કેટલું મળી ગયું? ત્રીસ. તેથી ત્રીસ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો કેટલો છે? તેર, વેધ એડી આપણે મેળવવાનો છે. ચાલો, આ બે છે સામેની સાઈડ આવશે તો કેટલા થશે? ગુણાઈ જશે અને આ તેર ક્યાં આવતા રહેશે? છેદ, એના બરાબર એ ડી. ચાલો રેડી. હવે શું કરવાનું? ત્રીસ દુ સાઠ, સાઠ ભાગ્યા, તેથી સાઠ ભાગ્યા તેર બરાબર એ ડી. હવે તેર ભાગ્યા સાઠ, તેર ચાર બાવન, તેર ચોક બાવન, આઠ વચ્ચે પોઈન્ટ જીરો, તેર પંચા પાસઠ, તેર છ અઠ્યોતેર, તેર છ અઠ્યોતેર, બે વચ્ચે જીરો, તેર એકા તેર, એટલે ચાર પોઈન્ટ એકસઠ તમે લખી શકો. તેર એકા તેર, પછી સાત વધે, પોઈન્ટ પછી બે અંક લખી નાખો તો પણ ચાલે. તેથી એડી બરાબર અથવા ચાર પોઈન્ટ છ લખો તો પણ ચાલે, ચાર પોઈન્ટ છ સેમી. આ આપણો જવાબ મળી ગયો. ચલો, પોઈન્ટ પછી આપણે એક અંક લખ્યો કે ચાર પોઈન્ટ છ. આપણે એક આ લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે, તમને જે ઠીક લાગે એ લખી નાખવાનું છે. ચાલો, હવે હજુ એક આ તમે સ્ક્રીનશોટ પાડી લો, પછી આપણે દાખલા નંબર આઠ જોઈએ. ચાલો, દાખલા નંબર આઠની શરૂઆત કરીએ. શું આપ્યો છે દાખલા નંબર આઠ? કે ત્રિકોણ એબીસી એક સમબાજુ ત્રિકોણ છે, જેમાં એબી બરાબર બી એસી બરાબર સાત પોઈન્ટ પાંચ સેમી છે અને બીસી બરાબર નવ સેમી છે. બીજું શું આપેલું છે કે એમાંથી એમાંથી બીસી પરની ઊંચાઈ એડી બરાબર છ સેમી છે અને ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ શોધો. અને સીમાંથી એબી રેખાખંડ પરની ઊંચાઈ શું આપેલી છે, એટલે કે સી કેટલી થશે એ આપણે મેળવવાની છે. ચાલો, સૌપ્રથમ આકૃતિ આપણે દોરી નાખીએ. પહેલા ત્રિકોણ ત્રિકોણ કેવો બનાવવાનો છે? સમબાજુ ત્રિકોણ. ચાલો, આ સમબાજુ ત્રિકોણ આપણે બનાવી નાખ્યો, એ બી અને સી. ચાલો, આ એ બી અને એસી બે બાજુ સમાન બાજુ છે, એટલે કે સાત પોઈન્ટ પાંચ સેમીની આ બે બાજુઓ છે. કેટલી છે? સાત પોઈન્ટ પાંચ સેમી. એ જ રીતના આ પણ સાત પોઈન્ટ પાંચ સેમી. ચાલો, હવે એ માંથી બીસી ઉપરની લંબાઈ, એટલે કે આ એ માંથી બીસી ઉપરની લંબાઈ, બીસી ઉપરની લંબાઈ કઈ છે? એડી, એટલે કે આ છ સેમી આપીશ. કેટલી છે? છ સેમી. અને ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ મેળવો. અને ચાલો, બીસી બરાબર નવ સેમી આપ્યું છે, એટલે આ કે બીસી બરાબર નવ સેમી. ચાલો, બીસી બરાબર નવ સેમી અને સી માંથી એબી રેખાખંડ ઉપર, એટલે કે સી માંથી એબી રેખાખંડ ઉપર સીઈ એટલે કે આ સીઈ મેળવવાનું છે. ચાલો, સૌપ્રથમ તો આપણે શું મેળવવાનું છે? ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ. એ શેના પરથી મળશે કે પાયો છે એ કેટલો છે? આ પાયો બીસી અને વેધ એડી પરથી આપણને મળી જશે ત્રિકોણનું ક્ષેત્રફળ. ચાલો, તો સૌપ્રથમ એ મેળવી નાખીએ કે અહીં ત્રિકોણ એબીસીમાં પાયો બીસી અને તેને અનુરૂપ વેધ તેને અનુરૂપ વેધ કયો છે? એડી છે. ચાલો, તો પાયો બીસી બરાબર કેટલું છે? બીસી બરાબર નવ સેમી, નવ સેમી અને એડી બરાબર કેટલું છે? છ સેમી, છ સેમી. ચાલો, હવે આપણે સૂત્ર મૂકી દઈએ કે તેથી ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. ચાલો, પાયો કેટલો આપી દીધેલો છે અહીંયા ગણી નાખીએ. તેથી ત્રિકોણનું ક્ષેત્રફળ તો આપણે મેળવવાનું છે કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે એમને પાયો પાયો કેટલો છે? નવ સેમી. વેધ વેધ કેટલો છે? એડી એટલે કે છ સેમી. ચાલો, છેદ ઉડાડી જુઓ તો કે બે તેરી છ, ત્રણ નવા સત્યાવીસ, તો સત્યાવીસ સેમીની બે ઘાત. આ આપણે શું મળી ગયું? ક્ષેત્રફળ મળી ગયું. શું મળી ગયું આપણું? ક્ષેત્રફળ, એટલે કે ત્રિકોણ એબીસી નું આપણું ક્ષેત્રફળ મળી ગયું. ચાલો, હવે એના પરથી આપણે શું મેળવશું? સીઈ મેળવશું. શું મેળવશું? સીઈ. તો કઈ રીતના? તો કે લખવાનું કે ત્રિકોણ એબીસીમાં પાયો પાયો કયો લેશું? પાયો હવે લેશું એબી, પાયો એબી, એબી રેખાખંડ અને તેને અનુરૂપ અનુરૂપ વેધ સીઈ રેખાખંડ છે અથવા સીઈ છે એમ લખી નાખો તો પણ ચાલશે. ચાલો, તો એબી બરાબર કેટલા થશે હવે? એબી બરાબર સાત પોઈન્ટ સાત પોઈન્ટ પાંચ સેમી અને સીઈ તો આપણે મેળવવાનું છે. ચાલો, રેડી. હવે તેથી હવે શું લખશું કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, વેધ એટલે સી. ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ કેટલું મળી ગયું? સત્યાવીસ સેમી. સત્યાવીસ બરાબર એકના છેદમાં બે, પાયો કેટલો છે? સાત પોઈન્ટ પાંચ સેમી ગુણ્યા વેધ, વેધ એટલે સીઈ. ચાલો બે એની સાથે ગુણી નાખવાના પેલા, તો કે સત્યાવીસ ગુણ્યા બે અને સાત પોઈન્ટ પાંચ છે ક્યાં આવતા રહેશે? છેદ, બરાબર સીઈ. ચાલો રેડી. સત્યાવીસ દુ કેટલા થઈ જશે? ચોપન થઈ જશે. તો કે ચોપનના છેદમાં સાત પોઈન્ટ પાંચ એટલે કે સાત પોઈન્ટ પાંચ એટલે પંચોતેર અને દસ ઉપર, કઈ રીતના પોઈન્ટ દૂર કરી દીધો, છેદનો છેદ ક્યાં આવતો રે? અંશમાં. ચાલો હવે પંચોતેર એટલે પાંચસો ને ચાલીસ, આ બેનો ગુણાકાર કરી નાખો, સીઈ પાંચસો ને ચાલીસ થઈ જાય, પાંચસો ચાલીસના છેદમાં પંચોતેર બરાબર સીઈ. હવે આપણે ભાગાકાર કરવો હોય તો પાંચસો ને ચાલીસ પંચોતેર પંચોતેર દાન સાતસો પચાસ થઈ જાય. ચાલો તો એકાદ આગળ પાછળ ગુણાકાર કરી નાખીએ. તો સૌપ્રથમ પંચોતેર દુ દોઢસો, તો પંચોતેર સો ત્રણસો થાય, પંચોતેર સો સો ને છ અને સાડી ચારસો અને છસો. ચાલો પંચોતેર સત્તા અને અઠા કરી નાખીએ, એટલે કે પંચોતેર ગુણ્યા સાત કરો પહેલાં સૌપ્રથમ, સાત પંચા પાંત્રીસ વધ્યા ત્રણ, સત્યો સત્યો ઓગણપચાસ પચાસ ને એકાવન ને બાવન, એટલે કેટલા મળ્યા? પાંચસો ને પચીસ. ચાલો રેડી. હવે આમાં પંચોતેર ઉમેરો તો વધી જ જવાના છે, એટલે કેટલા થશે? અથવા તમને એમ થાય કે બીજી સંખ્યા ગુણવી છે તો ગુણી નાખીએ. ચાલો કઈ રીતના? અહીંયા ગુણી નાખીએ કે પંચોતેર ગુણ્યા આઠ કરીએ તો વધી જવાના આઠ પંચા ચાલીસ વધ્યા ચાર, સાત અઠા છપ્પન, આઠ સત્તા છપ્પન, છપ્પન ને સાઠ થઈ ગયા છસો, એટલે વધી ગયા ને, એટલે કેટલા લેવા પડશે? સાત લેવા પડશે. તો આ સાત, તો પાંચસો ને પચીસ, પંદર વધશે પંદર, પોઈન્ટ મૂકી દઈએ અને જીરો, પંચોતેર દુ દોઢસો થશે ને, પંચોતેર દુ દોઢસો, જીરો જીરો. ચાલો હવે કેટલા મળી ગયા? સાત પોઈન્ટ બે. તો તેથી સીઈ બરાબર સાત પોઈન્ટ બે સેમી, સેમી છે તો કે સેમી. ચલો રેડી, આ આપણો જવાબ મળી ગયો. કેટલા મળી ગયા? સાત પોઈન્ટ ને બે સેમી. ચલો સ્ક્રીનશોટ પાડી લો, પછી આપણે દાખ પછી ચલો સ્ક્રીનશોટ પાડી લો, પછી અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂરું થઈ જાય છે.
અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રને આ વિડીયો શેર કરી દેવાનો છે. અને જો તમને ખબર ન હોય તો પ્રકરણ એકથી લઈ પ્રકરણ તેર સુધી આપણી ચેનલ પર ધોરણ સાતનું ગણિત વિષયનું સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યું છે. જો તમને ખબર ન હોય તો પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો અને તમારા મિત્રને પણ એ જણાવજો. ચાલો, અહીંયા આપણો આ વિડીયોને પૂરો કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.